ગુજરાતમાં Chandipura વાયરસના કેસની સંખ્યા એકસો સત્યાવીસ થઈ છે. Chandipura વાયરસથી રાજ્યમાં મૃત્યુઆંક અડતાળીસે પહોંચ્યો છે. Chandipura વાયરસની તપાસ માટે નેશનલ વાયરોલોજીની ટીમ ગુજરાત પહોંચી છે. નેશનલ વાયરોલોજીની ટીમે પંચમહાલમાં અસરગ્રસ્તોની મુલાકાત લીધી, તો રાજ્યમાં ચાંદીપુરાના સૌથી વધુ પંદર કેસ પંચમહાલમાં જોવા મળ્યા. સાબરકાંઠા અને અમદાવાદ શહેરમાં Chandipura વાયરસના બાર બાર કેસ નોંધાયા છે, તો અરવલ્લી અને મહેસાણામાં સાત કેસ, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીમાં પાંચ પાંચ કેસ સામે આવ્યા છે. સમગ્ર રાજ્યમાં ચાંદીપુરાના કેસમાં થઈ રહેલા વધારાને લઈને આરોગ્ય વિભાગ દોડધામ મચી ગઈ છે. મહત્વનું છે કે સતત ચાંદીપુરાનો કહેર જે છે તે રાજ્યમાં વધી રહ્યો છે. રાજ્યમાં ચાંદીપુરાના સૌથી વધુ કેસ જે છે તે પંચમહાલમાં જોવા મળ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, Chandipura વાયરસનો કહેર સતત રાજ્યમાં વધી રહ્યો છે, જેના કારણે નેશનલ વાયરોલોજીની ટીમ પણ ગુજરાત આવી. શું અત્યારે અપડેટ્સ મળી રહી છે?
બિલકુલ, વાત કરવામાં આવે તો નેશનલ વાયરોલોજીની ટીમ જે છે તે ગુજરાતની મુલાકાતે છે. ગુજરાતમાં જે અચાનક Chandipura કેસના કિસ્સાઓ જે વધ્યા આ છે તેને લઈને આ સમીક્ષા કરવામાં આવી રહી છે. અત્યારે હાલ રાજ્ય સરકાર અને ખાસ આરોગ્ય વિભાગ કયા પ્રકારના પગલાં પ્રભાવિત વિસ્તારોની અંદર લઈ રહ્યું છે તેની સમીક્ષા કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે ગઈકાલ રાત સુધીના જે આંકડાઓ છે તેમાં એકસો સત્યાવીસ કેસ જે છે તે ગુજરાતમાંથી સામે આવ્યા છે, જેમાં પંચમહાલ, અરવલ્લી સહિતના જે વિસ્તારો છે જે સૌથી વધુ પ્રભાવિત વિસ્તારો છે. સાબરકાંઠા પણ પ્રભાવિત વિસ્તારોમાંનો એક છે. તો આ વિસ્તારોની અંદર કઈ રીતે રોગ અટકાવવા માટે પગલાં લેવામાં આવી રહ્યા છે, અત્યાર સુધી અડતાલીસ લોકોના જે મૃત્યુ થયા છે, ડસ્ટિંગ વગેરેની જે કામગીરી કયા પ્રકારની કરવામાં આવી રહી છે, આ તમામ બાબતો ઉપર જે છે તે વિગતો મેળવવામાં આવી છે.
જી, આભાર મેહુલ વિગત આપવા બદલ.